દાંતીવાડા તાલુકામાં આવેલ બનાસ નદી પાર બનાવેલ પુલ જ્યારથી બન્યો છે ત્યારથી ચર્ચાસ્પદ રહ્યો છે. ત્યારે પુલની સંરક્ષણ દિવાલો અંદાજિત એક વર્ષથી તૂટેલી હાલતમાં છે, તેમજ આ પુલ પાર કામ હલકી ગુણવત્તાનું થયું હોય તેવું લાગી રહ્યું છે અને પુલ પરનો રોડ ઉબડ ખાબડ હોવાથી અવારનવાર અકસ્માત પણ સર્જાતા હોય છે. તેમજ પુલની સંરક્ષણ દિવાલ ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોય અને આ પુલ પરથી રાજસ્થાન અને ગુજરાતના વાહનો અવરજવર કરતા હોય છે, તેમજ રાજકીય નેતાઓ અને સરકારી અધિકારીઓ પણ આ રોડ પરથી અવરજવર કરે છે, પરંતુ આ પુલની પરિસ્થિતિ કોઈને ધ્યાનમાં આવતી નથી. આ પુલની સંરક્ષણ દિવાલ એટલા હદ સુધી તૂટેલી છે કે કોઈ વાહન ચાલક ડાયરેક્ટ નદીમાં ખાબકી શકે છે અને ગંભીર અકસ્માત સર્જાઈ શકે તેમ છે, પરંતુ તંત્ર ખબર નહીં કેમ મૌન સેવી રહ્યું છે. આ વિષય પર ભારતીય જનતા પાર્ટીના દાંતીવાડા તાલુકા પ્રમુખ નટુભાઈ ચૌધરી જોડે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અમે માર્ગ મકાન વિભાગ પાલનપુર ખાતે રજૂઆત કરી છે અને તેમને અમે ખાતરી આપી છે કે ટૂંક સમયમાં આનું કામ થઈ જશે. તેમજ દાંતીવાડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ નટવરસિંહ વાઘેલા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ પુલ બન્યો ત્યારથી ચર્ચામાં છે અને હલકી ગુણવત્તાનું કામ થયું છે. આ પુલ પર અવારનવાર અકસ્માતો સર્જાય છે, તેમજ આ પુલના સમારકામ માટે અમે આગળ પણ રજૂઆત કરી છે. ફરી અમે આગળ રજૂઆત કરીશું અને જો આ પુલનું સમારકામ નહીં થાય તો અમે અમારી લડત લડીશું. હવે જોવું એ રહ્યું કે સરકારી તંત્ર પોતાની ઘોર નિંદ્રામાંથી જાગી આ પુલનું સમારકામ કરાવશે કે કેમ. જો આનું સમારકામ તાબડતોબ નહીં થાય તો ગંભીર અકસ્માત સર્જાય તેવી ભીતિ સેવાઈ રહી છે અને તાલુકાના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને લોકમાંગ ઉઠવા પામી છે કે આ પુલનું સમારકામ ઝડપથી કરવામાં આવે.
દાંતીવાડા બનાસ નદી ઉપર જે પુલ આવેલો છે, પુલના ડિવાઈડરની અંદર ત્રણથી ચાર વાર જુદા જુદા વાહનો દ્વારા અકસ્માત થવાથી ડિવાઈડર ડેમેજ થયેલી છે, જે તૂટી ગયેલી છે. વારંવાર સ્થાનિક આગેવાનો અને મીડિયાના માધ્યમથી ધ્યાને આવતા એ વિષય માર્ગ મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર પાલનપુરનું ધ્યાન દોરતા એનું જે પ્લાન એસ્ટિમેટ ને બાકીની જે કોઈ મંજૂરી માટેની દરખાસ્ત એમણે મોકલેલી છે અને ટૂંક સમયમાં એ ડિવાઈડરનું જે કામ છે એ થવા માટેનું એમણે ખાતરી પણ આપી.
દાંતીવાડામાં જે બનાસ નદી નીકળે છે તેના પર પુલ આવેલો છે, જે છેલ્લા કેટલાય સમયથી બિસ્માર હાલતમાં છે, તેના વિશે તમે શું જણાવશો?
જ્યારથી આ પુલ બન્યો બનાસ પર નવો પુલ, ત્યારથી એક એના છ મહિના પછી જ અકસ્માતો ચાલુ થયા. એ પુલ બનાવ્યો ત્યારથી જ એના ખાડા ટેકરા અંદર રહી ગયેલા, જે જગ્યા છોડવાની જગ્યા વધારે પડતી રહી ગયેલી છે અને એનું મટીરિયલ પણ એને હલકી ગુણવત્તાનું વાપરેલું છે. એને તેઓ કેટલા એના છ મહિના પછી જ એક્સિડન્ટ ચાલુ થયા છે. એને વારંવાર એક્સિડન્ટ થાય છે. જ્યારે બાઇક નીકળે એટલે સીધા જે ખાડા પડી ઉછળી અને નદીના પટમાં પટકાઈને મરી જાય છે તે. એના પછી બસના ત્રણથી ચાર બસવાળા પણ ત્રણથી ચાર વખત એક્સિડન્ટ થઈ ગયા. વારંવાર રજૂઆત કરી પણ હજુ સુધી કોઈ તંત્ર જાગતું નથી.
વ્યવસ્થિત કરે. અહીંયા ગમે ત્યારે ચા નાની થઈ શકે છે. વારંવાર રોડ બનાવે છે છતાં પણ આ બગડી જાય છે.
કેટલા દિવસથી આપ અહીંયા રોડ ઉપર ચાલો છો?
કાંઈ અહીંયા કાયમ અહીંયા જ ચાલવાનું થાય. અહીંયા દાંતીવાડા અહીંયા કાયમ અહીંયા જ ચાલવાનું થાય અહીંયા.
સચિન રાવનો રિપોર્ટ, દાંતીવાડા.